ભુજ તાલુકાના ચપરેડી ખાતે ત્રિદિવસીય ગૌકથા રવિવારે સંપન્ન થઈ હતી. વ્યાસપીઠ પરથી વક્તાએ સ્પષ્ટ કહ્યું હતું કે જે દેશમાં ગાય સુખી નથી ત્યાં અધોગતિ નિશ્ચિત છે. આ સાથે જ ગૌ સંવર્ધનની સાચી વાત લોકો સુધી પહોંચાડી હતી.
ચપરેડી ગામમાં આયોજન ગૌ કથાનું કરવામાં આવેલ. ત્રિદિવસીય હતું. 19, 20 અને 21 એ અટલ સમિતિ જે છે એમના સંયુક્ત ઉપક્રમે આ ચપરેડી ગ્રામજનો વતી અને એમનાથી સંયોગથી આ આયોજન કરવામાં આવેલું. ત્રિદિવસીય ગૌકથા અમે કરી અને ખૂબ સરસ એ કથા રહી. ખૂબ લોકોએ, ભાવિકોએ એમાં લાભ લીધો. વર્તમાન સમયમાં જો જાગૃતિ નહીં આવે, ગાયો પ્રત્યે જાગૃતિનું જે કંઈ એક અભિયાન ચલાવવામાં આવ્યું એ 2009થી શરૂ થયું. 2009માં ગૌગ્રામ વિકાસ યાત્રાની શરૂઆત થઈ, ત્યારથી હું પણ એમાં જોડાઈ ગયેલો અને 2009થી સતત ને સતત આ બધાના પ્રયાસો રહ્યા છે અને આપણી ગાય બચશે તો આપણે બચશું એ અભિયાન આપણે શરૂ કર્યું અને ખરેખર એના સારા પરિણામો પણ મળ્યા કે લોકોમાં ખૂબ જાગૃતિ આવી. ગાય આપણી રક્ષક છે, આપણે એના રક્ષક નથી. ગાય એ આપણી ધરોહર છે. ધાર્મિક અર્થ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ ચારે ચાર પુરુષાર્થ સિદ્ધ જો થતા હોય તો ગાયથી થાય છે. વેદોમાં ખૂબ ગાયોનું મહત્વ છે, ઉપનિષદમાં પણ ગાયોનું મહત્વ છે, એમાંય મહાભારતમાં ખૂબ એમનું વર્ણન છે. આ બધી જ વાતો આ 3 દિવસ દરમિયાન અહીંયા કરી. વૈજ્ઞાનિક રીતે ગાયોનું કેટલું મહત્વ છે એ પણ અહીંયા લોકો સમક્ષ મૂક્યું કે જેનાથી લોકોને ખબર પડે ગાય એ કોઈ પ્રાણી કે પશુ નથી. ગાવો વિશ્વસ્ય માતરઃ, ગાય એ વિશ્વની મા છે અને એટલા માટે એ જાગૃત થઈએ. કતલખાના આપણે ડાયરેક્ટ બંધ કરાવી શકીએ એવી કોઈ પોઝિશન મને દેખાતી નથી. સરકાર ગમે તે આવે, કતલખાના બંધ જલ્દી થાય એવું નથી. આના માટે તો ખૂબ આંદોલન ચાલે. હા, એમાંય ખાસ કરીને ધર્મ સમ્રાટ, પરમ શ્રદ્ધેય ધર્મ સમ્રાટ અનંતાનંત વિભૂષિત કરપાત્રીજી મહારાજે પણ ખૂબ આના માટે આંદોલન ચલાવ્યું, પણ જોઈએ એટલી સફળતા આજ દિન સુધી આપને મળી નથી. તો ખાસ કરીને આના માટે જાગૃત થઈને આપણે જ ગાયોનું સંવર્ધન કરીએ, ગાયોનો કતલખાને જતી અટકાવીએ, વેચીએ નહીં અને આપણે એમનું પોષણ કરીએ, આપણું પોષણ કરે તો આપણે બચી શકશું. રહે છે, સંદેશ આપીએ જ છીએ સત્સંગના માધ્યમથી, ગૌકથાના માધ્યમથી, આ સત્સંગ ભાગવતના માધ્યમથી. મેં તો 250 જેટલી ભાગવત કથાઓ મારી થઈ, એમાં ખાસ કરીને છેલ્લા આ 2009 પછીની કથાઓમાં બધે ગૌ માતા વિશે સબ વિશેષ કહ્યું છે. ખાસ કરીને ગૌચર છોડાવવા માટેનો મારો અભિયાન રહ્યું, કારણ કે હું એડવોકેટ છું અને એ રીતે મેં મારી જે આ વકીલાત છે એનો એક ભાગરૂપ એ પણ કર્યો.